નમસ્કાર. સાવરકુંડલામાં ભાજપ શાસિત નગરપાલિકા સામે કોંગ્રેસ દ્વારા યોજાયેલ વિરોધ કાર્યક્રમ નિષ્ફળ રહ્યો. શહેરમાં ધૂળ અને પ્રદૂષણના મુદ્દે માસ્ક વેચીને વિરોધ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ કાર્યક્રમમાં ગણ્યા ગાંઠ્યા કાર્યકરો જ હાજર રહ્યા હતા. સ્થાનિક નાગરિકોની ભાગીદારી ન મળતા વિરોધ માત્ર પ્રતિકાત્મક રૂપે સીમિત રહ્યો. આ ઘટનાને લઈને રાજકીય વાતાવરણમાં ચર્ચા જોર પકડી રહી છે. ભાજપ તરફથી કોંગ્રેસના કાર્યક્રમ પર સવાલો ઉઠાવવામાં આવ્યા છે, જ્યારે કોંગ્રેસ પાલિકાની કામગીરી સામે નારાજગી વ્યક્ત કરી છે. નગરપાલિકાના સભ્ય નાસિર ચૌહાણનું નિવેદન પણ આ મુદ્દે સામે આવ્યું છે. વધુ સમાચાર માટે જોતા રહો RP Gujarat News Rajkot.
નવીનભાઈ, સાવરકુંડલા કોંગ્રેસ દ્વારા ચક્કાજામ કરાયું, માસ્કનું વિતરણ કરાયું, શું કહેશો?
સાવરકુંડલા નગરપાલિકા ભાજપ શાસિત છે. મારું નામ નાસિરભાઈ ચૌહાણ છે, નગરપાલિકાના સદસ્ય છું. મારી સાથે શહેર કોંગ્રેસ પ્રમુખ અને આખી ટીમ અમારી. આજે અમારે એવી ફરજ પડી કે અમે છેલ્લા એક મહિનાથી પાલિકાના શાસકોને, પ્રમુખ હોય, ચીફ ઓફિસર હોય, સેનિટેશન એસઆઈ હોય, સેનિટેશન વિભાગ હોય, આ લોકોને અમે અવારનવાર સાવરકુંડલામાં ઉડતી ધૂળ બાબતે રજૂઆત કરી હતી અને સાવરકુંડલા શહેરમાંથી સફાઈ કરાવીને ધૂળ ઉપાડવાની અવારનવાર અમારી રજૂઆતોને આ લોકોએ ધ્યાને નથી લીધી. આ પ્રજા આજે તમે જુઓ તો ધૂળના કારણે પરેશાન છે. લોકોને મોઢે બાંધી બાંધી અને સાવરકુંડલાનો મહુવા રોડ હોય, જેસર રોડ હોય, ભુવા રોડ હોય, નાવલી પોલીસ ચોકી હોય, હાથસણી રોડ હોય, કાપેલ ધાર વિસ્તાર હોય, એટલે આખા શહેરને જાણે બાંધમાં લીધું હોય એમ જ્યાં જોવો ત્યાં ખોદી નાખવાનું, બબે મહિના સુધી કામ પડ્યા રહેવા દેવાના અને ક્યાંયથી હાવણો મારી અને સફાઈ કરવામાં આવતી નથી. સેનિટેશન વિભાગ તો જાણે મૃત પાયે પીડ્યો હોય એવી સ્થિતિ સાવરકુંડલા નગરપાલિકાની છે. જેને ધ્યાને લઈને આજે અમે એવું નક્કી કર્યું કે આ લોકો ધૂળ તો નહીં ઉપાડે, પણ લોકોનું સ્વાસ્થ્ય બચાવવા માટે આપણે કંઈક કરવું જોઈએ. માટે અમે 1000 માસ્કનું આજે વિતરણ કરી અને લોકોને માસ્ક પહેરાવી અને એનું સ્વાસ્થ્ય બચે, લોકો બીમાર ન પડે, લોકોને ટીબી ન થાય, એટલા માટે આજ અમારી પૂરી ટીમે શહેર આખાની અંદર માસ્કનું વિતરણ કર્યું છે અને માસ્ક વિતરણ કરી અને લોકોને સાવચેત કર્યા છે કે આ ઉડતી ધૂળના કારણે આ ભાજપના સત્તાધીશો કે ભાજપવાળા તમને બચાવી નહીં શકે, કારણ વગરના પૈસા તમારા હોસ્પિટલમાં જાય અને તમારું સ્વાસ્થ્ય બગડશે, એટલે માસ્ક પહેરો અને જાતે જ આપણે આપણું જીવન બચાવો. આ સાર્થક કરવા માટે અમે એક માસ્કનું વિતરણ કરી અને નવતર પ્રયોગ કર્યો છે.
ભાજપ હાય રે ભાજપ.
એટલે ધૂળના કારણે તમે લોકો માસ્ક પહેરો. આ ભાજપ વાળા ધૂળ તો સાફ કરીએ કે એમ નથી, પણ આપણે ટીબી થી બચીએ. આ ખાણી પીણી છે, માસ્ક પહેરો. ધૂળ બે ફાર્મ ઉડે છે, એટલે આ ધૂળથી આપણે બચવાનું છે.
અને મારો ભાઈ, તને જે કઈ દર્દ થાય ને તો ભાજપમાં રજૂઆત કરજે. ભાજપ હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ.
હાય રે ભાજપ!